નમસ્કાર. આજની આપણી ચર્ચા ભારતના એક એવા ઘડવૈયા પર છે જેમના વગર કદાચ આજનું ભારત એમ કે અલગ જ હોત.
સરદાર વલ્લભભાઈ પટેલ.
બિલકુલ. લોખંડી પુરુષ તરીકેની એમની ઓળખ એમ જ નથી બની.
હા, રાજેન્દ્ર પ્રસાદે કહ્યું હતું ને, આજે જે ભારત છે તે મોટાભાગે સરદાર પટેલની રાજનીતિ અને મક્કમ વહીવટને કારણે છે.
સાચી વાત. અને આપણી આ વાતચીતનો આધાર મુખ્યત્વે રાજમોહન ગાંધીનું જે જીવનચરિત્ર છે એ છે.
હમ
એમાં સરદારના પોતાના પત્રો, મણિબેનની ડાયરી, એ બધા દસ્તાવેજોનો ઉપયોગ થયો છે.
હા, એટલે ઊંડાણપૂર્વકનો અભ્યાસ છે.
એટલે આજે આપણે ફક્ત એમની જાણીતી સિદ્ધિઓ પર જ નહીં, પણ એમની ઓછી જાણીતી વાતો, એમના સ્વભાવના અલગ અલગ પાસા અને એમ કે એક વ્યક્તિ તરીકે કેવી રીતે ઘડાયા એ સમજવાનો પ્રયાસ કરીશું.
બરાબર. કેવી રીતે ખેડાના એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવનાર વ્યક્તિ આખા રાષ્ટ્રના નિર્માતા બન્યા, એ સફર ખરેખર જાણવા જેવી છે.
અને એમના પાત્રના જે વિવિધ પાસા છે, એમની સ્વતંત્રતા, વ્યવહારિકતા, ગાંધીજી પ્રત્યેની વફાદારી.
અને હા, ક્યારેક કઠોરતા પણ, એ બધું સમજવું જરૂરી છે. એમના અનુભવોએ એમને કેવા બનાવ્યા એ જોઈશું.
તો શરૂઆત કરીએ એમના બાળપણથી. ચરોતરના પાટીદાર સમાજમાં જન્મ.
હા, આ સમાજ એમની મહેનત અને સાહસ માટે તો જાણીતો જ, પણ એક પ્રકારનો, શું કહેવાય, સ્વતંત્ર મિજાજ પણ ખરો.
જાણે પોતે કોઈના હાથ નીચે કામ કરવા નહીં, પણ નેતૃત્વ કરવા જન્મ્યા હોય.
ખરું. જો કે ખેડૂતો તરીકે ખૂબ મહેનતુ અને પ્રકૃતિ પ્રેમી પણ હતા, વૃક્ષોનું જતન કરનારા.
પણ ઘરનું વાતાવરણ થોડું અલગ. પિતા ઝવેરભાઈ, જે પાછળથી સ્વામિનારાયણ સંપ્રદાય તરફ વળ્યા અને થોડા એમ કે અલિપ્ત જેવા રહેતા.
હમ અને માતા લાડબા પણ. ચાર ભાઈઓમાં વલ્લભભાઈ સૌથી નાના, એટલે મોટા ભાઈઓનો, ખાસ કરીને વિઠ્ઠલભાઈનો થોડો દબદબો રહેતો.
કદાચ એટલે જ એમનો સ્વભાવ શરૂઆતમાં થોડો બળવાખોર હતો. લોકો એમને ગાંડો સાંડ પણ કહેતા.
બની શકે. અને શિક્ષણ પણ મોડું શરૂ થયું. વિઠ્ઠલભાઈ પાંચ વર્ષે શાળાએ ગયા, વલ્લભભાઈ તો સાત આઠ વર્ષ સુધી ઘરે જ રહ્યા.
આ શરૂઆતના અનુભવો, કદાચ પેલો માતા પિતા તરફથી અપેક્ષિત સ્નેહનો અભાવ, મોટા ભાઈઓ સાથેનો સંઘર્ષ.
હા, કદાચ એનાથી જ એમનામાં પેલી આત્મનિર્ભરતા અને અન્યાય સામે લડવાની વૃત્તિ નાનપણથી જ આવી ગઈ હશે.
શું લાગે છે, આ જ અનુભવોએ ભવિષ્યમાં એમને સત્તા સામે ટક્કર લેવા મજબૂત બનાવ્યા હશે?
શક્ય છે. પાળો તો ત્યાં જ નંખાયો હશે.
એમના લગ્ન ઝવેરબા સાથે થયા, પણ એમના વિશે બહુ માહિતી નથી મળતી. મણિબેન પણ એમની માતા વિશે ઝાઝું નહોતા જાણતા.
હા, એ વાત છે.
વલ્લભભાઈએ પછી ગોધરા, બોરસદમાં રહીને વકીલાતની તૈયારી કરી.
હા.
અને પેલો ગરમ સળિયાવાળો કિસ્સો.
હા, એ બહુ જાણીતો છે. પણ એ શાળામાં નહીં, લગભગ પચીસ વર્ષની ઉંમરે બનેલો.
અચ્છા, પ્લીડરની પરીક્ષાની તૈયારી વખતે પોતાની બગલમાં થયેલું ગુમડું જાતે ગરમ સળિયાથી ડામી દીધું.
હમ.
ગજબની સહનશક્તિ.
ખરેખર. પણ એ જ સમયમાં એમની બીજી બાજુ પણ દેખાય છે.
કઈ?
એમણે પોતાના એક મિત્રના છ મહિનાના બાળકનું પાલનપોષણ પણ કરેલું.
ઓ, આ વાત ઓછી જાણીતી છે. કઠોર છબી પાછળની સંવેદનશીલતા દેખાય છે આમાં.
બરાબર. અને કોર્ટમાં એમની હાજર જવાબી. પેલું કહ્યું હતું ને કે દરેક વ્યક્તિ નવ મહિના તો માના ગર્ભમાં કેદ ભોગવી જ ચૂકી હોય છે.
હા હા, કમાલ હતા. પછી બેરિસ્ટર બનવાની ઈચ્છા જાગી, પૈસા બચાવવાનું શરૂ કર્યું.
પણ પહેલા મોટાભાઈ વિઠ્ઠલભાઈ લંડન ગયા અને એ પણ વલ્લભભાઈના બચાવેલા પૈસાથી.
હમ અને પછી તરત જ ઓગણીસો ને આઠના અંતમાં પત્ની ઝવેરબાનું અવસાન થયું, આંતરડાની બીમારીથી.
બહુ દુઃખદ. કહેવાય છે કે એમને samachar મળ્યા ત્યારે તેઓ કોર્ટમાં દલીલ કરી રહ્યા હતા, પણ કેસ પૂરો કર્યો, આઘાત છુપાવી રાખ્યો.
અને પછી નિર્ણય કર્યો કે ફરી લગ્ન નહીં કરે.
હા, અને એનું કારણ પણ એમણે પાછળથી મણિબેનને કહ્યું હતું કે સાવકી માં કદાચ બાળકોને દુઃખ આપે એના કરતાં મા વગરના બાળકો ઉછેરવા વધુ યોગ્ય છે.
કેટલો વિચારપૂર્વકનો અને જવાબદારી ભર્યો નિર્ણય. કદાચ ઝવેરબા પ્રત્યેનો અકથિત પ્રેમ પણ કારણ હશે.
શક્ય છે. એમના નિર્ણયો હંમેશા દૃઢ રહેતા.
આખરે ઓગણીસો ને દસમાં પાંત્રીસ વર્ષની ઉંમરે લંડન ગયા ભણવા, એ પણ લગભગ ગુપ્ત રીતે.
અને ત્યાં સખત મહેનત કરીને ફર્સ્ટ ક્લાસમાં પાસ થયા.
પાછા આવીને અમદાવાદમાં વકીલાત શરૂ કરી અને પછી તો
પછી તો જોત જોતામાં ટોચના વકીલ બની ગયા. ફી પણ ઊંચી, કુટુંબને પણ મદદ કરી.
એ સમયે વિઠ્ઠલભાઈ રાજકારણમાં હતા, પણ વલ્લભભાઈને એવા રસ નહોતો. કોંગ્રેસ, હોમ રૂલ એ બધાથી દૂર.
હા, એમની પ્રતિષ્ઠા એટલી વધી ગઈ હતી કે અંગ્રેજ સરકારે એમને જજ બનાવવા કે સરનો ખિતાબ આપવાનો પણ વિચાર કરેલો.
ખરેખર? આ બતાવે છે કે એમની ક્ષમતા કેટલી ઊંચી અંકાતી હતી.
પણ એ રાજકારણ પ્રત્યે ઉદાસીનતા હતી કે પછી પેલી સફળ કારકિર્દી અને આરામદાયક જીવન છોડવાની અનિચ્છા?
સારો સવાલ છે. કદાચ એમને ત્યારે જાહેર જીવનમાં ઝંપલાવવાનો કોઈ મતલબ નહીં દેખાયો હોય.
પણ પછી ગાંધીજી આવ્યા.
હા, શરૂઆતમાં તો વલ્લભભાઈ ગાંધીજીથી ખાસ પ્રભાવિત નહોતા, થોડી મજાક પણ ઉડાવતા.
હમ પણ ધીરે ધીરે ગાંધીજીના વિચારોની, એમની કાર્યશૈલીની અસર થયેલી.
ખેડા સત્યાગ્રહ પહેલા પણ એમણે પેલી વેઠ પ્રથા સામે અવાજ ઉઠાવ્યો હતો ને, કમિશનર પ્રેટ સાથેનો સંઘર્ષ.
બરાબર. અને જ્યારે પ્રેટે એમને મળવા બોલાવ્યા ત્યારે વલ્લભભાઈનો જવાબ શું હતો?
કે કમિશનરે પોતે સભાના કાર્યાલય પર આવવું જોઈએ. નિડરતા તો ખરી જ.
પછી ઓગણીસો સત્તરમાં ખેડામાં પાક નિષ્ફળ ગયો. મહેસૂલ માફીની માંગણી થઈ, સરકારે ના પાડી.
અને ત્યારે ગાંધીજીએ વલ્લભભાઈને કહ્યું કે તમે નેતૃત્વ લો.
આ એમના જીવનનો નિર્ણાયક વળાંક હતો.
એક તરફ જામી ગયેલી વકીલાત, પૈસા.
અને બીજી તરફ એક અનિશ્ચિત સંઘર્ષ. એમણે વિચાર્યું છે ને કે પૈસા તો વારસદારો ઉડાલી દેશે, પણ આનાથી હું એમને કંઈક મોટો વારસો આપીશ.
હા, પણ એ કોઈ ભાવુક નિર્ણય નહોતો. એમણે પોતે કહ્યું હતું, મેં ઘણો વિચાર કરીને આ જીવન અપનાવ્યું છે.
અને ગાંધીજીને પણ એમની જરૂર હતી, એક સ્થાનિક મજબૂત નેતાની.
બરાબર. ગાંધીજીએ પહેલ કરી અને વલ્લભભાઈએ એ પડકાર ઝીલ્યો. જરૂરિયાત જોઈને, તક નહીં.
ખેડા સત્યાગ્રહમાં પછી એમની સંગઠન શક્તિ ખીલી, ખેડૂતો પાસે પ્રતિજ્ઞા લેવડાવી.
પ્રેટની ધમકીઓ સામે અડીખમ રહ્યા. ગાંધીજીની ગેરહાજરીમાં પણ ગામડે ગામડે ફરીને જુસ્સો ટકાવી રાખ્યો.
સરકારી દમન વધ્યું, ઢોર જપ્ત થયા, પણ લોકો, ખાસ કરીને સ્ત્રીઓએ હિંમત બતાવી.
અને અંતે સરકારને ઝૂકવું પડ્યું. સમાધાન થયું.
આ સત્યાગ્રહે વલ્લભભાઈને ગુજરાતના નેતા બનાવ્યા અને ગાંધીજી સાથેનો સંબંધ અતૂટ કર્યો.
અને ત્યારે જ એમણે પેલો યુરોપિયન પોશાક છોડીને સાદા ભારતીય વસ્ત્રો અપનાવ્યા. કૃપલાણીએ નોંધ્યું હતું કે એ બોલવા કરતાં કરવામાં વધુ માનતા.
સાચું, પરિવર્તન. ખેડા પછી બોરસદ સત્યાગ્રહ.
હા, પેલો પોલીસ ડાકુની સાંઠગાંઠવાળો.
અને નાગપુર ઝંડા સત્યાગ્રહ, એમાં જેલ પણ ગયા.
પણ ખરી કસોટી તો ઓગણીસો અઠ્યાવીસના બારડોલી સત્યાગ્રહમાં થઈ.
હા, પેલો બાવીસ ટકા મહેસૂલ વધારા સામેનો.
વલ્લભભાઈએ નેતૃત્વ લેતા પહેલા ખેડૂતોની ખાતરી કરી લીધી કે અંત સુધી લડશો ને?
અને પછી એમનું આયોજન, ગામડાઓમાંથી ગુપ્ત માહિતી માટેનું નેટવર્ક, મહિલાઓની ભાગીદારી.
સરકારે દમન કર્યું, જમીનો જપ્ત કરવાની ધમકી આપી, ત્યારે એમનો પેલો જવાબ.
ફિકર ના કરશો, તમારી જમીન તમારા દરવાજા ખખડાવતી પાછી આવશે.
શું વિશ્વાસ હતો!
અને આવ્યું પણ એવું જ. આ સત્યાગ્રહ વખતે જ ખેડૂતોએ એમને સરદાર કહ્યા.
અને ગાંધીજીએ પણ એ બિરુદ અપનાવી લીધું. ઓળખ બની ગઈ.
એમની વાણીમાં જાદુ હતો. મહાદેવ દેસાઈએ લખ્યું છે ને, ખેડૂતોની બોલી અને ભાષાના માલિક વલ્લભભાઈએ તેમને મોહિત કરી દીધા. રસપ્રદ વાત એ પણ છે કે ગાંધીજી જાણી જોઈને બારડોલીથી દૂર રહ્યા.
હા, જેથી લડત સ્થાનિક રહે, રાષ્ટ્રવ્યાપી બળવો ન ગણાય. રણનીતિ હતી એ.
સત્યાગ્રહોની સાથે અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રમુખ તરીકે પણ કામ કર્યું, ઓગણીસો ચોવીસ અઠ્યાવીસ.
અને ત્યાં પણ નક્કર કામગીરી. ડ્રેનેજ, પાણી પુરવઠો, વીજળી, પાયાની સુવિધાઓ સુધારી.
પણ વિરોધનો સામનો પણ કરવો પડ્યો. પેલી જૂની દિવાલ તોડવાનો મુદ્દો, ગેરકાયદે કબરો, રખડતા કૂતરાઓ.
હા, પણ એમનો અભિગમ લોકશાહી છતાં મક્કમ રહેતો. એલિસ બ્રિજ યોજનાની ચર્ચા એનું ઉદાહરણ છે.
હવે થોડી વાત એમના સંબંધોની, ગાંધીજી સાથે. એ તો અતૂટ સંબંધ હતો.
ગુરુ શિષ્ય જેવો, પણ મિત્રતા અને પરસ્પર આદરવાળો. યરવાડા જેલમાં સાથે રહ્યા, રમૂજ, ચર્ચાઓ, એકબીજાની કાળજી.
પણ મતભેદો પણ હતા, જેમ કે મીઠાના સત્યાગ્રહની શરૂઆતની રણનીતિ પર કે પછી ભારત છોડો આંદોલન સ્થગિત કરવા પર સરદારની મૌન અસહમતિ હતી.
છતાં ગાંધીજી એમને મોટા ભાઈ જેવા ગણતા.
જ્યારે જવાહરલાલ નહેરુ સાથેનો સંબંધ સાવ અલગ.
બિલકુલ.
વ્યક્તિત્વ, વિચારધારા, કાર્યશૈલી બધું જ જુદું. કિશોરલાલ મશરૂવાળાએ સરસ કહ્યું હતું ને?
હા, ગાંધી પટેલ સંબંધ ભાઈઓ જેવો, ગાંધીજી મોટા ભાઈ, ગાંધી નહેરુ પિતા પુત્ર જેવો.
અને આઝાદી પછી આ ડ્યુમવિરેટ, દ્વિનેતૃત્વ ચાલ્યું, મતભેદો છતાં સાથે કામ કર્યું. એ એમની પરિપક્વતા હતી.
પોતાના મોટા ભાઈ વિઠ્ઠલભાઈ સાથેનો સંબંધ એ થોડો જટિલ હતો.
રાજકીય મતભેદ હતા, ખાસ કરીને ધારાસભા પ્રવેશ મુદ્દે. પણ સમજૂતી પણ કરી હતી કે એકબીજાના કાર્યક્ષેત્રમાં દખલ નહીં કરવાની.
ઓગણીસો ને એકત્રીસમાં કોંગ્રેસ પ્રમુખ પદ માટે સ્પર્ધા જેવું થયું. વિઠ્ઠલભાઈ નારાજ થયા.
અને પછી વિઠ્ઠલભાઈના વસિયતનામાને લઈને સુભાષ બોઝ સાથેનો વિવાદ, એ પણ લાંબો ચાલ્યો.
આ બધા સંબંધો બતાવે છે કે સરદાર ફક્ત રાજનેતા નહોતા, એક માણસ પણ હતા, જેમને અંગત અને રાજકીય સંઘર્ષો વચ્ચે જીવવાનું હતું.
બરાબર. હવે વાત કરીએ આઝાદી પછીના સૌથી મોટા પડકારની, રજવાડાઓનું એકીકરણ.
હા, પાંચસોથી વધુ રજવાડા. ગૃહમંત્રી અને રિયાસતી ખાતાના મંત્રી તરીકે સરદારે આ જવાબદારી લીધી. વીપી મેનન એમની સાથે.
એમની કુનેહ અને દૃઢતાના ઉદાહરણો જોઈએ તો
Junagadh.
નવાબે પાકિસ્તાન સાથે જોડાણ કર્યું. પ્રજા ભારતમાં રહેવા માંગતી હતી. સરદારે આરજી હકુમતને ટેકો આપ્યો.
પછી ભારતીય સેના મોકલી અને લોકમતનો પ્રસ્તાવ મૂક્યો.
અને એ જ સમયે સોમનાથ મંદિરના પુનર્નિર્માણનો સંકલ્પ, એ પણ સરકારી પૈસા વાપર્યા વગર. સિદ્ધાંત નિષ્ઠા.
કાશ્મીરનો મુદ્દો વધુ પેચીદો. મહારાજા હરિસિંહ નિર્ણય નહોતા લઈ શકતા.
પાકિસ્તાને કબાયલી હુમલો કરાવ્યો. છેવટે મહારાજાએ જોડાણ ખત પર સહી કરી.
અને સરદારે તરત જ સૈનિકો હવાઈ માર્ગે શ્રીનગર પહોંચાડ્યા.
શેખ અબ્દુલ્લા સાથેના સંબંધો પણ જટિલ રહ્યા, પણ અહીં સરદારની નિર્ણાયકતા કામે લાગી.
હૈદરાબાદ તો સાવ જુદો કેસ. નિઝામને સ્વતંત્ર રહેવું હતું, રઝાકારોનો અત્યાચાર.
સ્ટેન્ડ સ્ટીલ એગ્રીમેન્ટ નિષ્ફળ ગયું. નહેરુ થોડા ખચકાતા હતા, પણ સરદાર મક્કમ હતા.
અંતે પોલીસ એક્શન, ઓપરેશન પોલો, અને હૈદરાબાદ ભારતમાં ભળ્યો.
અને ફક્ત આ મોટા રાજ્યો જ નહીં, ઓરિસ્સા અને છત્તીસગઢના નાના રજવાડાઓને પણ કુશળતાથી ભેળવ્યા.
એમની રીત શું હતી? સમજાવટ, દબાણ, લોખંડી હાથ પર મખમલનો મોજો.
હા, રાજાઓને પ્રજાના હિત અને બદલાતા સમયનો હવાલો આપ્યો. પ્રીવી પર્સ જેવા મુદ્દે પણ વાસ્તવિક રહ્યા. આ કોઈ જાદુ નહોતો, પણ અથાગ મહેનત અને સ્પષ્ટ દ્રષ્ટિ હતી.
નાયબ વડાપ્રધાન તરીકે ભાગલા પછીની અરાજકતાને કાબૂમાં લીધી.
ગાંધીજીની હત્યા પછી આરએસએસ અને હિન્દુ મહાસભા પર પ્રતિબંધ મૂક્યો, પણ પછી પુરાવાના અભાવે શરતો સાથે ઉઠાવી પણ લીધો. કાયદાનું શાસન માનતા હતા.
નહેરુ સાથે મતભેદ હોવા છતાં દેશની સ્થિરતા માટે સાથે કામ ચાલુ રાખ્યું.
કોંગ્રેસ પ્રમુખપદની ચૂંટણીઓમાં એમનો પ્રભાવ દેખાતો હતો. એમના માટે સ્થિરતા મહત્વની હતી.
પણ સતત કામ અને ચિંતાની અસર સ્વાસ્થ્ય પર પડી. ઓગણીસો અડતાલીસમાં હાર્ટ એટેક આવ્યો.
છતાં કામ ચાલુ રાખ્યું. અંતે પંદર ડિસેમ્બર ઓગણીસો પચાસના રોજ મુંબઈમાં અવસાન થયું.
એમનો વારસો એક અડગ વહીવટકર્તા, આધુનિક ભારતના એકીકરણના શિલ્પી.
અને ગાંધીજીને એક સાચા સૈનિક, જેમણે છેલ્લી ક્ષણ સુધી સેવા આપી. એમની કાર્યશૈલી પરિણામલક્ષી હતી, સ્પષ્ટ વક્તા, ક્યારેક કઠોર પણ.
પણ પોતાના સાથીઓ અને અધિકારીઓ પ્રત્યે વફાદાર અને સૌથી મહત્વનું, પ્રમાણિકતા. સત્તાનો અંગત ઉપયોગ ક્યારેય નહીં.
બિલકુલ. નિષ્કલંક.
તો આજે આપણે સરદારના જીવનના ઘણા પાસા જોયા. વકીલથી રાષ્ટ્રશિલ્પી સુધીની સફર, ગાંધીજી સાથેનો સંબંધ, સત્યાગ્રહો અને સૌથી મોટું કામ ભારતનું એકીકરણ.
ખરેખર, એમની સફળતા પાછળ હતી એમની દૃઢતા, સંગઠન શક્તિ અને પરિસ્થિતિને પામવાની અદ્ભુત ક્ષમતા. લોકપ્રિયતાની પરવા ન કરી, ફક્ત દેશહિત જોયું.
એમનું જીવન એ પુરાવો છે કે દૃઢ નિશ્ચય હોય તો મોટામાં મોટા પડકારોનો સામનો થઈ શકે છે.
સાચી વાત.
આ ચર્ચાના અંતે એક વિચાર મૂકીએ. શું સરદાર પટેલ જેવી મક્કમ, નિર્ણાયક, ક્યારેક કઠોર લાગતી નેતૃત્વ શૈલી આજના સમયમાં પણ એટલી જ પ્રસ્તુત છે?
હમ સારો પ્રશ્ન છે. કે પછી બદલાયેલા સંજોગોમાં, આજના જટિલ સમયમાં નેતૃત્વના કોઈ અલગ, વધુ સમાવેશી અભિગમની જરૂર છે?
આના પર સૌએ વિચારવા જેવું છે. આ સાથે સરદાર પટેલ પરની આ ઊંડાણપૂર્વકની વાતચીત અહીં પૂરી કરીએ છીએ.